જે ખેલે એ ખીલે, રમશે ગુજરાત અને જીતશે ગુજરાત તેવી સરકાર મસમોટી વાતો તો કરે છે, પરંતુ Bhavnagar શહેરની દસ સરકારી શાળામાં રમતગમત માટે મેદાન જ નથી. જો શાળામાં રમતગમત માટે મેદાન જ નહીં હોય તો વિદ્યાર્થીઓ ક્યાં રમવા જશે? કેવી રીતે પોતાની પ્રતિભાને બહાર લાવશે? મેદાન વગર બાળકોનું શારીરિક કૌશલ્ય કઈ રીતે વિકસી શકશે? આ બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અભ્યાસની સાથે સાથે બાળકો રમતગમત ક્ષેત્રે પણ પોતાનું આગવું યોગદાન આપે તે જરૂરી છે, પરંતુ અહીંયા તો મેદાન જ નથી. મેદાનના અભાવે બાળકો કસરતથી પણ વંચિત રહે છે. સરકારી શાળાને મેદાન ફાળવવા માટે આચાર્યએ અનેક રજૂઆત કરી, તેમ છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. મેદાનના અભાવે વિદ્યાર્થીઓને દૂર દૂર સુધી જવું પડે છે.
અમારે સ્કૂલમાં ગ્રાઉન્ડ નથી, એટલે અમે અઠવાડિયામાં અમને બીજી અઠવાડિયામાં બીજી બાજુ સો સો મીટર સો મીટર જેટલી સ્કૂલ છે ત્યાં અમને રમવા લઈ જાય છે અઠવાડિયામાં ત્રણ ચાર ફેરી. અમે પોતાનું ગ્રાઉન્ડ તમને ખુશી છે ને અમે બધી રમતો, કસરત, દાવ કરી શકીએ.
લાખો જૂનું બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગની અંદર ગ્રાઉન્ડ છે પણ બહુ નાનું છે. એ લોકોએ અમારી સ્કૂલથી સો મીટર દૂર સામે જે શાંતિલાલ શાહ સ્કૂલ છે એનું ગ્રાઉન્ડ છે એ અમને આપેલ છે અને અવારનવાર અમે અમારા બાળકોને કોઈ પણ રમતો રમાડવી હોય તો એ ગ્રાઉન્ડનો ઉપયોગ અમે વારંવાર કરીએ છીએ.
આ દરેક શાળાઓની અંદર અમને સુવિધાઓ ઉપલબ્ધ થાય એ માટે અમે સતત પ્રયાસો કરી રહ્યા છીએ અને જે શાળાઓમાં મેદાન નથી એમને અમે આજુબાજુમાં અખાડાઓ છે ત્યાં અમે એમને રમતગમત માટે લઈ જઈ રહ્યા છીએ.
આ તો વાત માત્ર ભાવનગરની થઈ. ગુજરાતની દરેક સરકારી શાળાની તપાસ થવી જોઈએ કે કઈ કઈ સ્કૂલમાં રમતગમત માટેનું મેદાન જ નથી.